હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા મસ્ત મજાના વ્લોગમાં. બધાની જય માતાજી, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં ને? તો આશા રાખું છું કે બધા મજામાં હશે ને હું પણ એકદમ મજામાં છું. તો અહીંયા હું તમને મારી આંખ બતાવું છું, કેમ કે મેં એને છે ને ચોળી લીધી હતી, થોડી ખંજવાળ આવતી હતી ને તો આમ આંખને થોડુંક આમ મસળીને એમાં આવું લાલ થઈ ગયું છે. તો એના ટીપા હું નાખું છું એટલે મટી જશે એક બે દિવસમાં. તો આજે તો હું ને દાદા બે જ છીએ, એ ઓર્ડરમાં ગયા, પિંકુને લોકો કોઈ ઘરે છે નહીં. તો ચલો સૌથી પહેલાં ભગવાનના કપડાં ધોવાના છે તો એ ધોઈ લેશું અને ઉપર ધાબા ઉપર સુકાઈ આવશું. તો જો હું સુકાવા ગઈ હતી ને તો દાદા મને કહે કે મારે મગની દાળનું શાક ખાવું છે. તો ચલો મગની દાળનું શાક બનાવી દઈએ. તો એ કુકર લઈ લેશું, એમાં દાળ એડ કરીને બે પાણીથી ધોઈ લેશું અને ગેસ પર ચડાવી દઈશું અને 5 વિસલ જેવું વગાડી લેશું. અને એ વિસલ વાગે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેશું. તો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે. તો કુકર ઠંડુ પડે ને ત્યાં સુધીમાં આપણે સરસ મજાની ફુલકા રોટલી કરી લેશું. કુકર ઠંડુ પડી ગયું છે અને રોટલી આપણે હવે છેલ્લી છે અને દાળ જોયું તો સરસ મજાની બફાઈ ગઈ હતી. તો હવે આપણે એને વઘારી લઈશું અને રસોઈ આપણી એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે અને જમવાનું પણ આગળ મૂકી દીધું છે. અને તમને શાક બતાવી દઉં કે મસ્ત મજાનું દાળનું બનાવી દીધું છે. તો હવે પ્લેટફોર્મ સાફ કરી નાખીશું. મને છે ને પ્લેટફોર્મ ગંદુ ના ગમે, જેવી રસોઈ થઈ જાય ને એટલે તરત ચોખ્ખું કરી નાખવું પડે, નહીંતર આમ મજા જ ના આવે. એટલે દાદા આવી ગયા છે, દાદા એટલે મારા સસરા પપ્પા આવી ગયા હતા અને અમે બે જમી લીધું. અને આ રાતની રસોઈ છે, તો રાતની રસોઈમાં અમે મસાલા ભાખરીને ચા બનાવી હતી, કેમ કે અત્યારે પણ હું ને પપ્પા બે એકલા જ હતા. તો બધું બની ગયું છે અને દાદાને ઉપર આપી આવી અને મારું રસોડું જુઓ કેવું થઈ ગયું છે. તો હવે બધી સાફ સફાઈ કરશું અને જમીન બધું કામ પરવાળીને હું એડિટિંગ કરતી હતી તો 11:20 થઈ ગઈ રાતના, ખબર જ ના પડી. અને હવે હજી થોડુંક બાકી છે તો કરી લેશું. તો ચલો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.